ભાભી,
હા,
શું વિચારી રહ્યા છો અને કેમ આટલા ટેન્શનમાં છો? શું થયું? આટલા મૂડલેસ છો? શું વિચારી રહ્યા છો અને કેમ આટલા ટેન્શનમાં છો? શું થયું?
કાંઈ નહીં,
કંઈક તો વાત છે જ. શું છુપાવો છો તમે?
કાંઈ નહીં, બસ એમ જ.
ના ભાભી, કંઈક તો વાત છે જ. મારા ભાઈની યાદ આવી?
જોવો ને કાજલબેન, પાછું bharat પાકિસ્તાનનું યુદ્ધ મંડાણું.
ભાભી, તમે સહેજ પણ ચિંતા ના કરો. આપણી માં આશાપુરા ઉપર ભરોસો રાખો, એ મારા ભાઈનો વાળ પણ વાંકો નહીં થવા દે.
ભાભી, મારો ભાઈ તો છે ને રાજપૂતનો બચ્ચો છે, રાજપૂતનો. જોજો તો ખરી, એક એકના ઢીમ ઢાળી દેશે, એક એકના.
અને હા ભાભી, સિંહનું બચ્ચું એ પછી ભલે ને સામે લાખો હોય, તો એ ના ક્યારે હિંમત હારે કે ન ક્યારે પાછું પડે. અને આ યુદ્ધ તો આપણે જ જીતવાના છે. અને ભાભી, મારો ભાઈ bharat માના કાજે લડે છે, તો એ તો આપણે ગર્વ લેવા જેવી વાત છે, ગર્વ લેવા જેવી.
કાજલબેન, નીલમબેન, આજ સુધી તમે કોઈ દિન તમારા ભાઈની મને યાદ નથી આવવા દીધી. તમારા બંનેનો પ્રેમ એટલો છે મારા ઉપર કે મારે તમને શું કહું. તમે તો મારી નાની બેનડી છો, નાની બેનડી.
હા ભાભી, એ તો અમે છીએ જ. અને આ યુદ્ધ પૂરું થશે ને એટલે મારો ભાઈ ઘરે આવી જ જવાનો છે. તમે જરાય પણ ખોટા વિચાર ના કરશો. આ યુદ્ધ પૂરું થશે ને એટલે મારો ભાઈ ઘરે આવી જ જવાનો છે.
એ તો bharat દેશ માટે લડવું અને bharat માતા માટે લડવું એ તો નસીબદાર હોય ને એના જ નસીબમાં હોય એ લડવું.
હા ભાભી, તો શું મૂડ ઓફ કરો છો? થોડાક હેપી બનો.
હા ભાભી, થોડાક તો હસો.
તમારા બંનેની વાત છે ને સાચી જ છે.
જો મોબાઈલમાં રિંગ વાગે.
હલો, કોણ? ના, એવું બની ન શકે, વાત ખોટી છે.
ભાભી, શું થયું?
ભાભી, શું થયું? ભાભી, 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 શું થયું? ભાભી, કંઈક બોલશો તો ખબર પડશે ને. ભાભી, શું થયું ભાભી તમને?
ભાભી, શું થયું? બોલો તો ખરા.
તમારા ભાઈ શહીદ થઈ ગયા.
ભાભી, નહીં. મને આ વાત માનવામાં નથી આવતી. મને માં આશાપુરા પર પૂરો વિશ્વાસ છે કે આ સમાચાર ખોટા હોય. તમને કીધું કોને ભાભી?
કોઈનો ફોન આવ્યો હતો.
ભાભી, ક્યારેક એવું પણ બની શકે કે અર્જુન નામે બે વ્યક્તિ હોય.
હા ભાભી, તમે આમ ભાંગી ના પડો. મારો ભાઈ નો શહીદ થયો હોય. મને વિશ્વાસ છે કે આવું ન જ બને.
પપ્પા પણ આમ જ આ દેશ માટે શહીદ થઈ ગયા અને ભાઈ સાથે તો આવું ના જ બને. આ સમાચાર ખોટા છે ભાભી.
માતાજી કરે આવું ન થયું હોય ને તો સારું.
મને મા આશાપુરા ઉપર પૂરેપૂરો ભરોસો છે કે મારા ભાઈનો વાળ વાંકો ન થવા દે.
તમે ધીરજ રાખો. એ તમારા પતિ છે તો અમારો પણ ભાઈ છે, અને આવું કાંઈ પણ બન્યું હશે ને તો અમે પણ નોંધારા થઈ જશું ભાભી.
કે હા, પપ્પા અને મમ્મી ગયા પછી કોણ છે અમારું? તમે જ છો ને માં અને બાપ.
હા મારી નાનકડી નણંદુ, મને પણ દિલથી ને એવું જ વિશ્વાસ છે કે આ વાત ખોટી જ હોય.
આપણે હમણાં જ ફોન કરીને જાણી લઈએ. કયા નંબરમાંથી ફોન આવ્યો તો ભાભી? લાવો તો ફોન.
સાચી વાત છે કાજલ તારી.
હેલો,
હા, કોણ બોલો ભાઈ તમે?
અર્જુનભાઈની બેન કાજલ બોલું છું, રાજકોટથી.
સોરી સોરી કાજલબેન, જે હમણાં જ અમે તમને ફોન કરવાના હતા કે અર્જુનભાઈ કરીને જે શહીદ થયા છે ને, એ અર્જુનસિંહ પંજાબના છે, એ શહીદ થયા છે. તમારા અર્જુનભાઈને કાંઈ નથી થયું. કાજલ ભાભી, ભાભી, મારો ભાઈ જીવે.
ભાભી, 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 મારો ભાઈ જીવે છે. મારા ભાઈને કાંઈ નથી થયું.
આ અર્જુન હતો?
એ પંજાબનો કોઈ હતો, એ શહીદ થયો છે.
તારા અર્જુનભાઈને કાંઈ નથી થયું ભાભી.
આ વાત સાચી છે.
હા ભાભી, સાચી વાત છે. જો મેં કીધું હતું ને ભાભી, જો ભાભી, મેં કીધું હતું ને તમને, એમ નતું કીધું કે મારા ભાઈને કાંઈ જ ના થયું હોય. મા આશાપુરા ઉપર મને પૂરેપૂરો ભરોસો છે.
હા હા, મારી બહેનોને, તમારા ભાઈ તમારા આશીર્વાદથી અને માતાજીના આશીર્વાદથી જ કાંઈ નથી થયું.
જો ભાઈને કઈ થાય ને તો તો અમારા ઉપર આગ તૂટી પડે, આગ.
અને આમેય તમારા અને અમારા ભાઈ સિવાય અમારું છે કોણ?
હા મારી લાડકીઓ, તમે તો બંને મારો જીવ છો, મારો જીવ.
હા ભાભી, હા ભાભી, હા ભાભી.